જો તમે મોબાઈલ ફોન વાપરશો તો તમારા માટે ખાસ ખબર છે, કારણ કે એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી પાંચ મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે, જેની સીધી અસર મોબાઈલ યુઝર પર પડશે. તેવામાં તમારે એકત્રીસ ડિસેમ્બર સુધી પહેલાં આ કામ કરી લેવા પડશે, નહીં તો તમારા મોબાઈલ ફોનથી યુપીઆઈ પેમેન્ટ નહીં થઈ શકે. એક, નહીં કરી શકો યુપીઆઈ પેમેન્ટ. જો તમે તમારા યુપીઆઈ આઈડીનો ઉપયોગ એક વર્ષ કે તેથી વધારે સમયથી નથી કર્યો, તમારા માટે યુપીઆઈ આઈડી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ બાદ બંધ થઈ જશે. એટલે કે એક એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી યુપીઆઈ પેમેન્ટ જેવા કે ગૂગલ પે, ફોનપે એટલે પેટીએમ ઉપયોગ નહીં કરી શકો. બચવા માટે એકત્રીસ ડિસેમ્બર સુધી યુપીઆઈ આઈડીને બ્લોક કરવું પડશે. બે, નવું સિમ કાર્ડ. એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી નવું સિમ કાર્ડ લેવું મુશ્કેલી થઈ જશે, કારણ કે સરકાર નવા નિયમ લાગુ કરવા જઈ રહી છે, જેના લીધે નવો સિમ કાર્ડ લેવા માટે બાયોમેટ્રિક ડિટેલ આપવી ફરજિયાત થઈ જશે. આ બિલને રાજ્યસભા અને લોકસભામાંથી પાસ કરવામાં આવ્યું છે. ટૂંક સમયમાં આ બિલને કાયદો બની જશે. ત્રણ, બંધ જીમેલ એકાઉન્ટ. જેમાં જીમેલ એકાઉન્ટમાં ઉપયોગ એક કે બે વર્ષ નથી થયો, ગૂગલ અને તમારું એકાઉન્ટ બંધ કરી દેશે. નવા નિયમો પર્સનલ ઈમેલ એકાઉન્ટ પર લાગુ થઈ જશે. આ નિયમો સ્કૂલ કે બિઝનેસ એકાઉન્ટ પર લાગુ નહીં થાય. તેવામાં જો તમને તમારા જૂના ઈમેલ એકાઉન્ટને યુઝ નહીં કર્યું તો તેને એક્ટિવેટ કરવાનું શરૂ કરવું જોઈએ. ચાર, લોકર એગ્રીમેન્ટ. આરબીઆઈ લોકરના એગ્રીમેન્ટ રિન્યુઅલ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી પૂર્ણ કરવાનો આદેશ આપ્યો છે. નવા વર્ષ નવા લોકર નિયમો લાગુ થઈ જશે. તેવામાં તમારે એકત્રીસ ડિસેમ્બર સુધી મંજૂરી આપી દેવી પડશે, નહીં તો તમને લોકરનો ઉપયોગ નહીં કરી શકો. પાંચ, nominee update. Demat account holder એકત્રીસ ડિસેમ્બર સુધી નોમિનીની જાણકારી અપડેટ કરવી પડશે. આ પહેલાં ડેડલાઇન ત્રીસ સપ્ટેમ્બર હતી, જેને ત્રણ માસ વધારીને એકત્રીસ ડિસેમ્બર કરી દેવામાં આવી છે.